ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું D.A. Pampaniya સમાજશાસ્ત્ર ધોરણ અગિયારના પ્રકરણ નંબર આઠમાં આપ સૌ વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે પર્યાવરણનો અર્થ જોઈ ગયા. પર્યાવરણ કોને કહેવાય એ પ્રાથમિક શાળાથી આ વિચાર એ તમારા મગજની અંદર હતો અને વધારે એની અંદરથી તમારે જ્ઞાન પ્રાપ્ત થયું હશે. હવે આજે આપણે જે વાત કરવાની છે એ છે પર્યાવરણના ઘટકો. ચાર ઘટકો મિત્રો પર્યાવરણના છે અને એ અંગે પણ તમે ઘણું બધું જ્ઞાન ધરાવતા હશો. હું અપેક્ષા રાખું છું એ કે તમને આના વિશે ઘણી બધી માહિતી એ હશે, પરંતુ આપણે વધારે જે માહિતી એ તમારા જ્ઞાનની અંદર થોડોક ઉમેર વધારાનું જ્ઞાન ઉમેરવાનો હું પ્રયાસ કરું છું. તો આપણે શરૂઆત કરીએ પર્યાવરણના ઘટકોથી. ઘટકો અથવા એને તત્વો શબ્દ પણ બોલવામાં આવે છે. ઘટકો અથવા તત્વો. તો પહેલો છે વાતાવરણ. ચાર વિભાગની અંદર એને વર્ગીકૃત કર્યું છે: વાતાવરણ, મૃદાવરણ, જલાવરણ અને જૈવિક આવરણ. વાતાવરણ એટલે શું? કે આપણી આસપાસ વીંટાયેલું, જેને આપણે એટમોસ્ફિયર એવા શબ્દથી અંગ્રેજીમાં એને એટમોસ્ફિયર તરીકે ઓળખવામાં આવે છે. આપણે ઘણીવાર શબ્દ બોલ કે ભાઈ વાતાવરણ ખરાબ છે, વાતાવરણની અંદર પરિવર્તન આવ્યું છે, વાતાવરણની અંદર બદલાવ આવ્યો છે. કેટલીક વાર ચોમાસાની અંદર વરસાદ ન થાય અને ઉનાળે વરસાદ પડે, કેટલીક વાર કમોસમી વરસાદ પડતો હોય. તો એવા સંજોગોની અંદર આપણે જ્યારે એ વસ્તુ જ્યારે વાતાવરણની વાત આવતી હોય ત્યારે એની અંદર કેટલા બધા તત્વોનો સમાવેશ થતો હોય ને ત્યારે આખી એક લાંબા ગાળાની પ્રક્રિયા દરમિયાન વાતાવરણનું નિર્માણ થતું હોય છે. કેટલીક વાર વધારે તડકો પડતો હોય, કેટલીક વાર વધારે ઠંડી, રેકોર્ડ બ્રેક ઠંડી પડતી હોય, કેટલીક વાર વધારે એટલું બધું ટેમ્પરેચર વધી જતું હોય કે આપણે કહેતા હોય વારંવાર કે ભાઈ વાતાવરણ ખરાબ થઈ ગયું છે, હવે વાતાવરણની અંદર બદલાવ આવ્યો છે, હવે પહેલાં જેવું નથી રહ્યું. આ મિત્રો શા માટે થાય છે આવું? તો એની પાછળના કેટલાક આપણે જવાબદાર છે, માનવી જવાબદાર છે. અગાઉના પીરિયડની અંદર આપણે વાત કરી કે વ્યક્તિ જ્યારે પોતાની જરૂરિયાતો માટે વૃક્ષો કાપે છે તો સાથે, કારણ કે વૃક્ષો અને પર્યાવરણને શું સંબંધ આપણે પ્રાથમિક શાળાથી ભણતા આવ્યા છે કે વૃક્ષ છે એ વરસાદ લાવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. વાતાવરણને જે કંટ્રોલ એટલે કે વાતાવરણની જે આસપાસનું જે પર્યાવરણ છે, ઘોંઘાટનું પ્રદૂષણ અટકાવે, વાહનોમાંથી ધુમાડા નીકળે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ હોય એ પોતે સંગ્રહ કરે છે, ઓક્સિજન બહાર કાઢે છે. આ બધું મિત્રો આપણે નાનપણથી શીખતા આવ્યા છે. તો એ વાતાવરણ આપણી આસપાસની અંદર જે રહેલું છે જેને આપણે એટમોસ્ફિયર એટલે કે વાતાવરણ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં અગ્નિ, વાયુ, જળ, જમીન આ બધાનો સમાવેશ થાય છે. સૂર્ય, ચંદ્ર, તારા આ બધાનો સમાવેશ એ આપણે એની અંદર કરવામાં આવે છે. તો આપણી આસપાસ, માનવીની આસપાસ વીંટાયેલું જે સ્તર અથવા પડ છે તેને પણ આપણે વાતાવરણ શબ્દથી પર્યાવરણનું એક સ્તર અથવા એક ભાગ જેને આપણે વાતાવરણ તરીકે ઓળખીએ છીએ. બીજી વાત છે મૃદાવરણ. મૃદાવરણ એટલે એને આપણે ખડકાવરણ પણ કહેવામાં આવે છે.
તમને પ્રશ્ન આવે કે મૃદાવરણનું બીજું નામ શું, તો એને આપણે કહીએ છીએ ખડકાવરણ. ખડકાવરણ એટલે કે મૃદ શબ્દ છે મૃદ, જે નિર્જીવ છે તે આપણે નેક્સ્ટ પીરિયડની અંદર વાત કરીએ સજીવો અને નિર્જીવોની, તો જે તત્વો નિર્જીવ તત્વો છે એને આપણે મૃદાવરણ શબ્દથી ઓળખવામાં આવે છે. આપણા પૃથ્વીના જે સ્તરો છે, સ્તર અથવા તો પડ એવા શબ્દથી પણ ઓળખીએ છીએ. જે સ્તર અથવા જે પડ છે એને આપણે ટૂંકમાં પદાર્થો છે, આસપાસ વીંટાયેલું જે સ્તર છે પૃથ્વીનું પ્રથમ સ્તર છે કે જેને આપણે મૃદાવરણ તરીકે ઓળખવામાં આવે છે. પૃથ્વીનો ઘન પોપડો, ટૂંકમાં કહેવું તો પૃથ્વીનો ઘન પોપડો જેને આપણે મૃદાવરણ તરીકે ઓળખવામાં આવે છે. અને એ મૃદાવરણની અંદર ખડકો હોય, ખનિજો હોય, જુદા જુદા તત્વો હોય, એ સ્તર અથવા પડથી બનાવેલા છે, એને આપણે ઓળખવામાં આવે છે. મિત્રો, geography તમે શીખ્યા હશે અથવા આપણે એના જ્યારે વાત કરશું ભૂગોળ અંગેની તો ત્યારે એની અંદર એ એ મુદ્દો પણ આવરી લેશું કે પૃથ્વીનું પહેલું જે સ્તર છે, આપણે જે સફરજન તમે ખાતા હોય અને સફરજન જે પહેલી જે છાલ હોય છે, સફરજન ઉપરની છાલ, એટલું જ ખાલી એ આપણું સ્તર છે, એ ખડકાવરણ જેને આપણે મૃદાવરણ કહેવાય છે. અને એની એવરેજ જે જાડાઈ છે ચાલીસ કિલોમીટર સુધીની એવરેજ જાડાઈ એ રહેલી છે. તો આને આપણે મૃદાવરણ કહેવામાં આવે છે. ત્રીજી વાત આવે છે એનો ઘટક જલાવરણ, પાણી જલાવરણ તરીકે ઓળખવામાં આવે. મિત્રો, તમે ભારત દેશની વાત કરો કે વિશ્વની કોઈ વાત કરીએ આપણે તો પૃથ્વી છે એ એક એનો કલર કેવો છે તો નીલ વર્ણનો ગ્રહ છે, બ્લુ કલર, સ્કાય જે સ્કાય કલર છે, કારણ કે સ્કાય એટલે કે આકાશનું પ્રતિબિંબ પૃથ્વી ઉપર, એટલે પૃથ્વીના લગભગ એકોતેર ટકા ભાગની અંદર પાણી આવેલું છે અને માત્ર જે ઓગણત્રીસ ટકા ભાગ એવો છે કે જેની અંદર એ જમીન વિસ્તારો છે. તો પૃથ્વી આખો ગ્રહ છે, સ્વાભાવિક છે કે તમે એ સેટેલાઇટ દ્વારા એની તસવીર લેવામાં આવે તો ત્યારે એના મોટા ભાગના વિસ્તારની અંદર ચાર મહાસાગરો જે આવેલા છે ને એની અંદર મોટા ભાગનો પાણીનો જથ્થો સમાયેલો છે. માત્ર ઓગણત્રીસ ટકા ભાગ જ એવો છે કે જે પાણી છે. અને આ ઓગણત્રીસ ટકા ભાગની અંદર આપણે નોટ કરજો મિત્રો, આ એકોતેર ટકા ભાગની અંદર પાણી આવેલું છે પૃથ્વી ઉપર, ઓગણત્રીસ ટકા ભાગની અંદર જમીન આવેલી છે. આ નોટ કરજો, એકોતેર ટકા પાણી, ઓગણત્રીસ ટકા જમીન. આ વાત થઈ પૃથ્વીની. હવે આ જે એકોતેર ટકા પાણી છે એમાંથી સત્તાણું ટકા પાણી છે એ સમુદ્ર સ્વરૂપે છે. સત્તાણું ટકા પાણી સમુદ્ર સ્વરૂપે છે, બે ટકા પાણી છે એ બરફ સ્વરૂપે છે. વધુ કેટલું? એક ટકો. એક ટકો પાણી એ જ માત્ર માનવીને પીવા લાયક છે. અને તમે વિચારો, શુદ્ધ પીવા લાયક પાણીની સમસ્યા વિશ્વ આખાની અંદર છે.
ભાગ્યે જ કોઈ દેશ એવા હશે કે જ્યાં પાણીની સમસ્યા, શુદ્ધ પીવા લાયક પાણીની સમસ્યા ન હોય. આપણે ગુજરાતની વાત કરીએ તો છેવાડાના વિસ્તારોમાં, દરિયાકાંઠાના વિસ્તારોમાં આજે ખારા પાણીની સામાજિક અસરો થઈ છે, સમાજ જીવન ઉપર એની અસરો થઈ છે. જુદા જુદા પ્રકારના ચામડીને લગતા રોગો, પથરીના દર્દીઓની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે. શું કામ? શુદ્ધ પીવા લાયક પાણી આપણી પાસે રહ્યું નથી અને જે છે એની અંદર આપણે પ્રદૂષણ ફેલાવતા જઈએ છીએ. એટલે સત્તાણું ટકા પાણી એ સમુદ્ર સ્વરૂપે છે, બે ટકા પાણી એ બરફ સ્વરૂપે છે, એટલે કે ધ્રુવો તરફ, બંને ધ્રુવો તરફ લગાવેલું છે. એક ટકો પાણી જ માત્ર પીવા લાયક છે અને એક ટકો પાણી પીવા લાયક છે એટલા માટે જ આ મોટી સમસ્યા એ આજે ઉદ્ભવે છે. તો આ વાત થઈ જલાવરણની. એના પછી આવે છે ચોથી બાબત આવે છે જૈવિક આવરણ. જૈવિક એટલે સજીવ, જેનામાં જીવ છે તેવા આપણે, જેને આપણે નિવસતંત્ર તરીકે ઓળખીએ છીએ. તો નિવસતંત્ર એટલે શું? આપણું આસપાસનું જે આખું વાતાવરણ છે ને એને આપણે નિવસતંત્ર કહીએ છીએ. તો એ ક્યાં લગી ફેલાયું છે? બંને સાઈડ પૃથ્વીની આ સમુદ્ર સપાટી છે, સમુદ્ર સપાટીની અંદર બાર કિલોમીટર અને સમુદ્ર સપાટીથી ઉપર પૃથ્વીની અંદર બાર કિલોમીટર, એટલે ચોવીસ કિલોમીટર સુધી આપણું જૈવિક આવરણ છે ફેલાયેલું છે. ચોવીસ કિલોમીટર સુધીનું આખું એક નિવસતંત્ર છે કે ત્યાં તમામ પ્રકારના સજીવો, માત્ર માનવી જ નહીં પણ તમામ પ્રકારના જે સૂક્ષ્મ સજીવો છે કે જેને આપણે નરી આંખે જોઈ શકતા નથી, એવા સજીવો પણ આ નિવસતંત્રની અંદર એ વસવાટ કરે છે. એને આપણે જૈવિક આવરણ તરીકે ઓળખવામાં આવે છે. આ વાત થઈ. હવે આવે છે પર્યાવરણના પ્રકારો. તો મુખ્ય ત્રણ પ્રકારની અંદર એને વર્ગીકૃત કર્યા છે. એક પ્રાકૃતિક પર્યાવરણ, સામાજિક પર્યાવરણ અને સાંસ્કૃતિક પર્યાવરણ. પ્રાકૃતિક પર્યાવરણ એટલે શું? કે જેની આસપાસ આપણે વીંટાયેલા ટૂંકમાં જે પ્રકૃતિના તત્વો છે, એમાં વૃક્ષો આવે છે, નદીઓ આવે, સરોવરો આવે, પહાડો આવે વગેરે સમાજ, એને આપણે પ્રાકૃતિક પર્યાવરણ કહેવાય. સામાજિક પર્યાવરણ એટલે શું? કે જેમાં સમાજના રીતિ રિવાજો, સંસ્કૃતિ, ધારાધોરણો એનો સમાવેશ થાય તેને આપણે સાંસ્કૃતિક પર્યાવરણ કહેવામાં આવે. અને સામાજિક પર્યાવરણ એટલે શું? કે જે સમાજની બનતી ઘટનાઓ અને આસપાસ વીંટાયેલા રીતિ રિવાજો એને આપણે સામાજિક પર્યાવરણ, ટૂંકમાં સમાજ સાથે જેને સંબંધ હોય એને આપણે સોશિયલ એટમોસ્ફિયર એવા શબ્દથી ઓળખવામાં આવે છે. કેટલાક વ્યક્તિ એવું કે ભાઈ સામાજિક પર્યાવરણ અમુક અમુક પ્રદેશોનું સામાજિક પર્યાવરણ દૂષિત થયું છે. એનો મતલબ શું? પર્યાવરણ દૂષિત થયું છે એમ નહીં, પણ સામાજિક પર્યાવરણ દૂષિત થયું છે એનો મતલબ કે એ સમાજની અંદર ગુનાખોરીનું પ્રમાણ વધ્યું હોય, એ સમાજની અંદર મારામારીના ખૂન, અપરાધ, બળાત્કાર, છેડતીના બનાવો બનતા હોય, તો તેને આપણે સોશિયલ એટમોસ્ફિયરની અંદર ફેરફારો થયા છે એવું કહી શકાય. સામાજિક પર્યાવરણ દૂષિત થયું છે. વારંવાર આ શબ્દ બોલીએ છીએ. એક સોસાયટી જે સમાજ છે એની અંદર જ્યારે બગાડ થાય છે, એટલે કે એની અંદર એવા તત્વો પ્રવેશે છે, તો ત્યારે આપણે એને કે સામાજિક પર્યાવરણની અંદર ફેરફારો થયા છે.
બીજી વાત આવે સાંસ્કૃતિક પર્યાવરણ, તો આપણા જે રીતિ રિવાજો છે, સંસ્કૃતિ છે, સંસ્કૃતિના તત્વો છે, આપણી સંસ્કૃતિને ડહોળવાનો કોઈ પ્રયાસ કરતા હોય તો ત્યારે એને આપણે એમ કહી શકીએ કે સાંસ્કૃતિક પરિવર્તન, એટલે સામાજિક અને સાંસ્કૃતિક પર્યાવરણની અંદર પણ ફેરફાર. તો આ ત્રણ રીતે ઓળખવામાં આવે છે. જ્યારે ઓગબર્ન અને નિમકોફ નામના વ્યક્તિએ પર્યાવરણના બે પ્રકાર પાડ્યા છે. એણે એક પ્રાકૃતિક પર્યાવરણ અને માનવ સર્જિત પર્યાવરણ એવા વિભાગથી ઓળખાવે છે. જ્યારે મેકાઈવર અને પેજ નામના વ્યક્તિએ એને ત્રણ વિભાગની અંદર વર્ગીકૃત કર્યું છે, એક ભૌતિક, આર્થિક અને સામાજિક. તો ભૌતિક પર્યાવરણ એટલે શું? કે જેને આપણે નરી આંખે જોઈ શકીએ છીએ તેવી બાબતો, તેને ભૌતિક પર્યાવરણ કહેવામાં આવે છે. જે આપણી આસપાસ જે મકાન છે, રાસ રચેલું છે, તેનો સમાવેશ થાય છે. બીજી બાબત આર્થિક પર્યાવરણ એટલે શું? કે જે અર્થોત્પાદન સાથે સંકળાયેલી બાબતો હોય, વ્યક્તિ આર્થિક પ્રવૃત્તિ કરવા માટે જે સાધનોનો ઉપયોગ કરે છે તેની સાથે સંકળાયેલી બાબતોને આર્થિક પર્યાવરણ કહેવામાં આવે છે. અને સામાજિક પર્યાવરણ એટલે જે સમાજના રીતિ રિવાજો, ધારાધોરણો સાથે સંકળાયેલી બાબતો જે અહીં વાત કરી તે તેને આપણે સામાજિક પર્યાવરણ તરીકે ઓળખવામાં આવે છે. તો આ ત્રણ પ્રકાર તમને પરીક્ષામાં એક માર્કનો પ્રશ્ન આવે કે મેકાયર અને પેજ નામના વ્યક્તિએ પર્યાવરણના કયા પ્રકાર પાડ્યા છે, તો ત્રણ, ભૌતિક, આર્થિક અને સામાજિક. અને ઓગબર અને નિમકોફની વાત આવે તો એણે બે પ્રકાર આપ્યા છે, પ્રાકૃતિક અને માનવ સર્જિત પર્યાવરણની વાત કરી છે. મિત્રો, આટલી વાત રાખીએ છીએ. ફરી પાછા આપણે નવા પીરિયડમાં નવા મુદ્દાઓ સાથે મળીશું. આભાર, ધન્યવાદ.